વાયુ પ્રદૂષણના મુદ્દે સુરત મહાનગરપાલિકા દ્વારા બિલ્ડરોને કરોડો રૂપિયાનો દંડ ફટકારવામાં આવતા હવે આ મુદ્દે સુરત બિલ્ડર એસોસિએશન ક્રેડાઈ દ્વારા ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. ક્રેડાઈ સુરતનું કહેવું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા વાયુ પ્રદૂષણના નામે બેવડા માપદંડ અપનાવવામાં આવી રહ્યા છે. મહાનગરપાલિકા માત્ર ખાનગી બિલ્ડરોને દંડ ફટકારે છે, જ્યારે સુરત મહાનગરપાલિકા તેમજ રાજ્ય સરકાર દ્વારા ચાલી રહેલા વિવિધ પ્રોજેક્ટ પર કોઈપણ પ્રકારના દંડાત્મક કાર્યવાહી કરવામાં આવતી નથી. ક્રેડાઈ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે સરકારી પ્રોજેક્ટોમાં પણ નિયમ મુજબ ગ્રીન નેટ લગાવવામાં આવતી નથી, તેમ છતાં ત્યાં કોઈ કાર્યવાહી થતી નથી, જ્યારે બિલ્ડરોને નાનકડી ભૂલ માટે પણ મોટો દંડ ફટકારવામાં આવે છે. આ મામલે ક્રેડાઈ સુરતના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલે જણાવ્યું કે પ્રદૂષણ રોકવાની કામગીરી સૌ માટે સમાન હોવી જોઈએ. જો નિયમો છે તો તે સરકારી અને ખાનગી બંને પ્રોજેક્ટ પર લાગુ થવા જોઈએ. માત્ર બિલ્ડરોને ટાર્ગેટ બનાવવું યોગ્ય નથી.
સૌપ્રથમ તો અમારે આપના માધ્યમથી જણાવવાનું કે સુરત ક્રેડાઈએ આખા દેશભરમાં અને રાજ્યભરમાં પહેલી વખત ક્લીન એર પ્રોજેક્ટ પર કામ કરીને ગાઈડલાઈન બનાવી છે. જે માણસ ગાઈડલાઈન બનાવે એ અનુસરવાનું પણ હોય તો જ બનાવે ને. તેમ છતાં પણ ઉતાવળ કરીને સુરત મહાનગરપાલિકા દ્વારા મસ્ત મોટો દંડ ફટકારવામાં અમને આવેલો છે અને મને ખૂબ જ દુઃખ છે કે આટલા સાથ સહકાર પછી પણ મહાનગરપાલિકા અમને દંડ ફટકાર્યો. સુરત મહાનગરપાલિકા પોતાના પ્રોજેક્ટ્સ પર કામ કરતા કોન્ટ્રાક્ટર્સ હોય કે બીજી કોઈ સંસ્થાઓ કામ કરતી હોય એની પર દંડ ફટકારે કે છે કે કેમ એ બી જાણવું ખૂબ જરૂરી છે. કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીનો મોટા મોટો ભાગ ત્રણ ટકાથી વધારે હોતો નથી, તેમ છતાં પણ અમને દંડ ફટકારીને કદાચ દબાવા દબાવવામાં આવ્યા છે એવું કહી શકાય. અને અમારો આ કન્સ્ટ્રક્શનનો પીક ટાઈમ છે એટલે અમારી પર દબાણ વધારે છે, ચોમાસામાં અમે કામ કરી શકતા નથી, એટલે અમારે કોઈપણ જાતની આર્ગ્યુમેન્ટ વગર દંડ ભરી દેવો પડે છે. એટલે આ એક જાતનું દબાણ લાવવાનું કામ છે જે ખોટું છે. સમજણથી, સહકારથી આ કામ થઈ શકે એમ છે. પૈસા બહુ મોટી વાત નથી, પણ પૈસાથી અગર સુરતની હવા ચોખ્ખી થઈ શકતી હોય તો એ મહાનગરપાલિકા જાણે, એ અમને ખ્યાલ નથી. પરંતુ આ કામ સહકારથી થઈ શકતું હતું, એને ટાઈમ મર્યાદા, ટાઈમ ફ્રેમ આપીને પણ થઈ શકતું હતું. એના ટ્રેનિંગો અને સેમિનારો અમને કરીએ છીએ, તો સમય આપવાની ચોક્કસ જરૂરિયાત હતી એવું હું કહી શકું એમ છે.
કઈ પ્રકારે બેવડા ધોરણો છે?
એટલે મને એવું લાગે છે કે આ બિલ્ડરોને ઉતાવળથી દંડ ફટકારી દીધા. આપણા શહેરમાં ઇન્ડસ્ટ્રી છે, કોર્પોરેશનના પોતાના મોટા પ્રોજેક્ટો ચાલે છે, એની પર પણ એ લોકો ઘણીવાર અમે જઈએ છીએ તો નેટ કે એવું જોવા મળતી નથી. એ લોકો કેટલા ટકાનું પાલન કરે છે એ અમને ખબર નથી. અમારે પણ એ તપાસનો વિષય હવે બની ગયો છે કે ફક્ત દંડ અમને જ ફટકારેલો છે કે અન્ય ઇન્ડસ્ટ્રીને પણ આને દંડ ફટકારવામાં આવેલો છે કે કેમ. એટલે અમે હવે થોડું જોઈશું આગળ અને પછી બાકીના આગળના પગલાં લઈશું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.